ભારે વરસાદને કારણે હાલ તાપી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે તાપી નદી પરથી પસાર થતા કેબલ સ્ટેટ બ્રિજ પરથી એક યુવકે નદીમાં છલાંગ લગાવી છે. બ્રિજ પર પોતાનું બાઇક મૂકી યુવકે તાપી નદીમાં મોતની છલાંગ લગાવતા ફાયર અને પોલીસે સ્થળે દોડી ગઈ છે અને ફાયર દ્વારા હાલ યુવાનની શોધખોળ હાથ ધરાઈ છે.
સુરતમાં આપઘાતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે અડાજણના કેબલ બ્રિજ પરથી યુવકે લગાવી તાપી નદીમાં મોતની છલાંગ. યુવક પોતાની હોન્ડા ગાડી બ્રિજ પર મૂકી ત્યારબાદ તાપી નદીમાં છલાંગ લગાવી દીધી હતી, જેથી અડાજણ પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. યુવક તાપી નદીમાં કૂદી ગયો હોવાની સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા યુવકને શોધવા માટે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
છે.
Girish Selar, sub officer fire, sub fire officer.
અચ્છા, કઈ જગ્યા ઉપર અત્યારે કોલ આવ્યો મળ્યો તો આપને કેટલા વાગે કોલ મળ્યો અને કઈ જગ્યા પર છો આપ?
અમને કંટ્રોલમાંથી એ રીતનો કોલ મળ્યો, આશરે 9 વાગે કોલ મળેલ કે કેબલ સ્ટેટ બ્રિજ પરથી કોઈ ભૂચકો મારેલ હતો, જમ્પ કરેલો હતો અને વ્યક્તિ કૂદેલો છે. એના કોલ મળતા અમે ઘટના સ્થળે આશરે 9 વાગે અહીંયા આવી ગયા.
અચ્છા શરદભાઈ, કઈ કઈ ફાયર સ્ટેશનની ટીમ અહીંયા ઉપસ્થિત છે?
અરાજન ફાયર સ્ટેશન અને પાલનપુરની ફાયર ટીમ.
અચ્છા, કંઈ ગાડી, ટુ વ્હીલ કે એવું કંઈ મળેલું એનું?
હા, બાઇક એક મળે, એમની બાઇક છે GJ 5 GL 2947.
અચ્છા, અત્યારે કઈ રીતનું કામગીરી ચાલી રહી છે ફાયર દ્વારા?
અત્યારે હવે કિનારે કિનારે શોધીએ છે, કારણ કે નદીનો પ્રવાહ વધારે છે, તો અમારી સેફ્ટી પ્રમાણે સેફ્ટીનું ધ્યાને લઈને કામગીરી કરીએ છીએ.
ફાયર બ્રિગેડની ટીમ દ્વારા યુવકની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. જો કે પાણીનો પ્રવાહ વધુ હોવાથી ફાયર બ્રિગેડની ટીમ તપાસમાં અવરોધ આવી રહ્યો હોવાનું સામે આવી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.